હેલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયની. જો આજ છે ને મારે ખડ વાઢવા જવાનું છે, દાંતડી લીધી અને ખડની ભારી વાઢવાની છે. તો સાજન, તું મને મદદ કરીશ કે હું એકલી કેવી રીતના વાઢા એટલું બધું ખડ? આખી ભારી લેવાની છે, તો તું મને મદદ કરતો જ થાય ને.
હું મત ચડાવી દઈશ, ભારી હશે તો.
હે?
ભારી હશે તો ચડાવી દઈશ.
હા, ભારી માથે ચડાવી દીજે. તો હાલો, આજ થોડુંક ખડ વાઢેવીએ. ક્યારે આવ્યા તમે તો? એ તમે કઈ આવ્યા? આગળ આવ્યા? ઠીક. હા, આજ અમારે રવિવાર છે તે રજા છે. હમ. હા, આજ વરસાદ ને આખો. હાલો મિત્રો, આજે ખડ વાઢવાનું છે મારે. ગાયુંને છે ને થોડું ખડ નાખવાનું છે ને, મેં કીધું વાઢે વા અને પછી ગાયું નાખવાનું છે. એક આખી ભારી આખી વાઢવાની છે. હા, મારાથી એટલું નહીં વઢાય હો કંઈ કે પણ થોડીક વાર હું વાઢીને થોડીક વાર તારે વાઢવાનું. હમણાં છે ને આ સુમાહું છે ને તે બહુ થઈ પડ્યું ખડ હાવ. જો જો.
હમ.
કેણે તો આઈને પૂરા જેવડું છે. મેં તો ઘણું વાઢ્યું, હવે તારે વાઢવાનું છે. હો, એટલું બધું થોડુંક તું વાઢે નાખ, મેં તો ઘણું વાઢ્યું. પવન મસ્ત મજાનો આવે છે અને ખડી ઘણું બધું છે, મોટું થઈ ગયું. તો મિત્રો, વાઢવાની મજા આવે. મારી સ્પીડ એટલી ને પણ હાજણ બહુ આવડીએ સરસ વાટતા.
આખા ખેતરમાં ખડ છે.
હાલ આપણો ખાય કે ન ખાય? બહુ ન ખાય ને, કાંટા થઈ જાય એટલે. અઢીસો રૂપિયા.
દાંતરડું કેવું હે જો, ફટાફટ કપાય.
આંગળી કપાઈ જાય.
હા, તમારે કેટલી ગાયું રાખી હો બધી કે?
બે ગાયું છે.
હા.
ચાર પાંચ એવું.
છે.
એક ગીર વાછડી છે, એ થઈ ગઈ છે.
અચ્છા, આ દાંતરડી છે ને એકદમ અસલ છે, હા ને, ધારવાળી. આ દાંતરડી ધારવાળી છે એટલે આમાં અસલ ઓલું થાય. ઓલી બુઠ્ઠી હતી, તું ઈ બુઠ્ઠી દાંતરડી લઈ આવ્યો તો પછી ક્યાંથી કપાય હરખું? હું કે તું આવડતું ને વાટતા માણે વાક ને દાંતરડી એવી હતી એટલે. હાલો, હાન થઈ. આજ પાછું ગ્રહણ છે, ખબર? ચંદ્ર ગ્રહણ છે. પૂજા. હા, લેવા મોટલી વારવાની છે. આ બેન ને પકડે ને કાંતે વારીએ.
હમ.
હે, હા, તમે ખાલી પકડે નું ફોન. આ મોટલી બાંધ, મોટલી કી બાંધવાની હે?
હમ. હમ.
હમ.
એક આ અપોઝિટ.
હે?
અપોઝિટ બનશે ને તો થઈ જાય.
હમ.
આ ખૂણો ઓલી સાઈડ.
હા.
આ ખૂણો ઓલી.
આમ હોય.
હે?
આમ રાખ.
આમ રાખવાનું. હમ.
આમ દેવાનું.
તાણવાનું. આ તાણવું. હવે ત્યાં ગાંઠ વાળવાનું. હે?
પડીએ.
હા હા, ચડાવ દે.
વજન ઘણો હે.
કઈ નથી.
હમ.
હવે એ ઉડી.
હે બસ. હે, ઢીલી તો નથી થઈ ગઈ?
હમ.
હવે હે ને.
હવે
હા, હાલો બચ્ચા, એ બરાબર છે.
નાખીએ જાઓ હવે ગાડીએ.
ગાડી સુધી નાખે વાગે.
હમ.
હા.